નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK NEWSમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે આજે વર્લ્ડ મિલ્ક ડે છે અને આમતકની ટીમ આવી છે અંજારમાં સ્થિત સરહદ ડેરીમાં. અને સરહદ ડેરીની સ્થાપના બે હજાર નવમાં કરવામાં આવી હતી. જ્યારે આપણા વડાપ્રધાન મુખ્યમંત્રી હતા ત્યારે આ ડેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તે દિવસથી આજ દિવસ સુધી આ ડેરીએ અનેકો સિદ્ધિઓ હાંસલ કરી છે. અને આપણે ચેરમેન શ્રીથી જાણી લેશું કે તે દિવસથી આજ દિવસ સુધીનો સફર.
દૂધ ક્યાં ઉપયોગમાં લેવાતું નથી. જ્યાં તો ઊંટડીનો બચ્ચો પીએ, જ્યાં તો અમારા બચ્ચા પીએ. હવે સરહદ ડેરીને અમે ભલામણ કરીએ છીએ અને અરજ કરીએ છીએ કે આનું દૂધ છે ગમે એવી રીતે ઉપયોગમાં લે તો અમારું ભલું થાય, આગળ બીજા માલધારીઓ ભાઈઓ છે એ બધાનું ભલું થાય એવી અમારી ઈચ્છા રાખીએ છીએ.
હવે આપણી સમક્ષ હાજર છે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ. તો આપણે એમનાથી જાણી લઈએ કે તેઓ આજના મિલ્ક ડે વિશે શું કહે છે અને ઊંટડીના દૂધના ઉત્પાદન વિશે આપણને શું માહિતી આપે છે. શું કહેશે?
ઊંટડીના દૂધની જો વાત કરીએ તો સમગ્ર દેશમાં સરહદ ડેરી મારફત એક જ પ્લાન્ટ ચાલુ છે અને કચ્છમાં લગભગ બારેક હજાર ઊંટડીની સંખ્યા પણ છે. શરૂઆતમાં સત્તર અઢારમાં અમે લોકોએ જ્યારે શરૂઆત કરી ત્યારે માનનીય મોદી સાહેબની કચ્છની મુલાકાત ટાઈમે એમને ઊંટડી માલિકોને જોયા હશે અને એમને સૂચન કર્યું કે ભાઈ, આમના દૂધની કાંઈક વ્યવસ્થા થાય તો સરહદ ડેરી કરવી જોઈએ. ત્યારથી ત્રણસો લીટરથી શરૂ કરી અને આજની તારીખે અમે લોકો એનું પાંચ હજાર લીટર દૂધ એકત્ર કરીએ છીએ. અને શરૂઆતમાં અમે જ્યારે શરૂ કર્યું દૂધનું કલેક્શન ત્યારે એમને ગામડામાં, નાના ગામડાના નાની હોટલોમાં વીસથી એકવીસ રૂપિયા ભાવ મળતો હતો. અમે લોકોએ ત્યારથી જ એકાવન રૂપિયા ભાવ કરી અને એને સક્ષમ બનાવવા માટે, એની આર્થિક સદ્ધરતા માટે, સામાજિક એની સદ્ધરતા થાય એના માટેના પ્રયાસોના ભાગરૂપે અમે લોકોએ આજની તારીખે પાંચ હજાર લીટર દૂધ એકત્ર જે કરીએ છીએ એની દરરોજનું અઢીથી ત્રણ લાખ રૂપિયાનું ચૂકવણું થાય છે અને વર્ષે નવથી દસ કરોડ રૂપિયાનું ચૂકવણું થાય, જેના કારણે એ ધંધો જે પડી ભાંગે એમ હતો, એ પ્રજાતિએ પડી ભાંગે એમ હતી. એ એ ટાઈમે ફસાઈમાં Food Safety and Standard of ઇન્ડિયાની ખાદ્ય પદાર્થ તરીકે માન્યતા નહોતી. એ પણ અમે ગુજરાત સરકારની મદદથી ફસાઈની માન્યતા લીધી અને એ માન્યતાને કારણે અમે રેગ્યુલર પ્લાન્ટ ચાલુ કરી શક્યા. દૂધના કલેક્શન કર્યા પછી દૂધમાંથી, ઊંટડીના દૂધમાંથી લગભગ આઠથી દસ વેલ્યુ એડેડ પ્રોડક્ટો બને છે અને એ બધાનું વેચાણ અમૂલ મારફત આખા દેશમાં કરવામાં આવે છે. આવતા દિવસોએ હજુ પણ અમેરિકા અને ચીનમાં પણ આ દૂધના પાવડરની નિકાસ થાય એવા અમે પ્રયાસો કરીએ છીએ અને એ પ્રયાસોમાં જો સફળ રહીશું તો હજુ જે ભાવ આપીએ છીએ એના કરતાં પણ વધારે ભાવ આપી શકીશું. અને અમારી ડેરીએ કલેક્શન શરૂ કર્યું સરહદ ડેરીએ, એ ટાઈમે લગભગ દોઢસોથી બસો જે છોકરાઓ હતા, યુવાન ઊંટધારીઓ અને ઊંટ માલિકોના, એ લોકો બીજા ધંધામાં ડાયવર્ટ થઈને ગાડી ચલાવવા માંડી ગયા હતા. આ ધંધો શરૂ થયા શરૂ થયા પછી એ લોકો બધા પાછા આ ઊંટડીના ધંધામાં વળ્યા છે. અને ઊંટડીના કિંમત જ્યારે અમે શરૂ કરી ત્યારે પંદરથી વીસ હજાર રૂપિયા હતી. આજની તારીખે આ ધંધો અર્થક્ષમ અને પશુપાલકોનો ઉપયોગી હોવાને કારણે અત્યારે ઊંટડીની કિંમત ચાલીસથી પચાસ હજાર રૂપિયા છે. એટલે અમે ઊંટ માલિકોની જે જીવન ધોરણ હતું એ જીવન ધોરણ ઊંચું આવે એના માટેનો પ્રયાસો હજુ પણ ચાલુ છે. આવતા દિવસોએ વેલ્યુ એડેડ દ્વારા વધારે ભાવ આપશે તો અમે અત્યારે જે ભાવ આપીએ છીએ એના કરતાં પણ વધારે ભાવ આપીએ અને એમના કુટુંબો આર્થિક રીતે સુખી સંપન્ન થાય, એમના બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે એના માટે પણ સરહદ ડેરી ઉપયોગી થશે. ઊંટડીના સ્વાસ્થ્ય માટે પણ અમારા વેટરનરી ઓફિસરો ખડે પગે હોય છે. જ્યારે એમનું જે કંઈ દવા દારૂ કરવી પડે ફ્રી ઓફ કોસ્ટમાં અમે લોકો કરીએ છીએ. ઊંટડીઓ સ્વસ્થ હશે તો અમને ચોખ્ખું અને સારું દૂધ મળશે, જેના કારણે સમગ્ર દેશમાં એ દૂધ ડાયાબિટીસમાં ખૂબ જ ઉપયોગી હોવાને કારણે કેન્સર અને ડાયાબિટીસ મટાડતો આ દૂધ છે. ઇન્સ્યુલિનનું પ્રમાણમાં એટલું બધું છે કે આપણા શરીરમાં ઇન્સ્યુલિન ઓછું થવાને કારણે ડાયાબિટીસ થતું હોય છે, તો ડાયાબિટીસનો રોગ પણ આના કારણે મટી જતો હોય છે. એટલે આ દૂધના ધંધામાં માણસોના હેલ્થની સાથે સંકળાયેલો ધંધો હોવાને કારણે સરહદ ડેરી એમાં વધુને વધુ ધ્યાન આપી અને એ લોકોને આર્થિક સદ્ધરતા આપશે.
આજના મિલ્ક ડેના દિવસે આપ શું સંદેશો આપશો?
જી, આજે વિશ્વમાં મિલ્ક દિવસની ઉજવણી હોવાને કારણે સમગ્ર ભારત દેશના ઊંટડીના દૂધ ઉત્પાદકો જો કહીએ તો એનો એક જ પ્લાન્ટ હોવાને કારણે ઊંટડીના દૂધ ઉત્પાદકોને ખૂબ સારી રીતે સુખી જીવન જીવે અને જે ગુણવત્તાવાળું દૂધ એ લોકો આપે છે એવી જ ગુણવત્તાવાળું દૂધ આપે, નવી ટેકનોલોજી અપનાવીને દૂધના પ્રોડક્શનનો જ ભાવ વધે અને સરહદ ડેરી સાથે સંકળાયેલા ગાય ભેંસના માલિકો જે છે એ લગભગ છ લાખ લીટર દૂધ આપે છે. એ બધા આજના દૂધ દિવસના સમયે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને એની આર્થિક સદ્ધરતા મળે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે આજે વર્લ્ડ મિલ્ક ડેના દિવસે આમતક ટીવી ન્યૂઝની ટીમે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલની મુલાકાત લીધી અને એમણે માહિતી આપીને સૌને ખૂબ જ શુભેચ્છાઓ આપી છે. ભારતી માખીજાણી, આમતક ચેનલ, અંજાર.